ગુજરાત સમસ્ત ખારવા સમાજ દ્વારા જેતપુર ડીપીસી પાઇપલાઇન પ્રોજેક્ટ રદ કરવા પોરબંદર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ગુજરાત સમસ્ત ખારવા સમાજ દ્વારા જેતપુર ડીપીસી પાઇપલાઇન પ્રોજેક્ટ રદ કરવા ગુજરાત સમસ્ત ખારવા સમાજ દ્વારા જેતપુર ડીપીસી પાઇપલાઇન પ્રોજેક્ટ રદ કરવા આવેદન પ્રમુખ પવનભાઈ શિયાળ, ઉપપ્રમુખ જીતુભાઈ કુહાડા સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત થઈ આવેદનપત્ર આપ્યું. ગઈ તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ શ્રી ગુજરાત સમસ્ત ખારવા સમાજના પ્રમુખ પવનભાઈ શિયાર તેમજ ઉપપ્રમુખ જીતુભાઈ કુહાડાના અધ્યક્ષસ્થાને જેતપુર ડીપસી પાઇપલાઇન પ્રોજેક્ટ રદ કરવા સમસ્ત ગુજરાત ખારવા સમાજ પોરબંદર જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમાં સમગ્ર ગુજરાતભરના ખારવા માછીમાર સમાજના તમામ પ્રમુખો, પટેલો તેમજ આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હોવાનું પત્રકાર યોગેશ પ્રભુદાસ સતીકુંવર દ્વારા જણાવેલ. રિપોર્ટર અમિત જોશી, ઈડર.
આ જે છે મુખ્ય એજન્ડા, અમારે આખા બારગામ સમાજના બે દિવસની બેઠક છે, એમાં મુખ્ય એજન્ડા છે જે અમારો એ જે આ જેતપુરના જે સાયરી ઉદ્યોગ અને ગુજરાતના દરિયામાં પોલ્યુટેડ વોટર ઠલાવવાની જે યોજના છે એના માટે કરીને આ જે બેઠક છે બે દિવસની, એમાં અમારી આગળના આગળની રણનીતિ બધી તૈયાર થશે અને કઈ રીતે આગળ આગળ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવું એના માટેનું આપણે જે આયોજન છે એ પણ એમાં નક્કી થશે.
મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુંવારે છે. હું ગુજરાત ખારવા સમાજ માછીમાર સમાજ છે એનો ઉપપ્રમુખ છું. આજે અમે જે ઇમરજન્સી મિટિંગ રાખી છે પોરબંદર પ્રમુખ શ્રી અમારા અખિલ ગુજરાત માછીમાર ગુજરાત ખારવા સમાજના જે પવનભાઈ સિંહાના અધ્યક્ષસ્થાને, જે આખા ગુજરાતમાંથી જે જેતપુર ખાતે જે જેતપુર જે પ્લાનો છે તેનું ગંદુ પાણી, જે કેમિકલયુક્ત પાણી છે, એ દરિયામાં ઠાલવવાની વાત છે. આજે તમે જો ગુજરાતના દરિયા કિનારે ખાલી સાત પ્લાન છે, એને મંજૂરી આપેલી છે બે હજાર ચૌદ પંદરથી. તો આજે માછીમારને કાંઠામાં મચ્છી નથી મળતી. જે નાના માછીમાર છે લાખોની સંખ્યામાં, એને મચ્છી જ નથી આવતી જે પિલાણીવાળા છે એને. તો આજે આ જેતપુરનો પ્લાન પડશે અહીંયા ને સીધી લાઈન થઈને ખેડૂતોના ખેતરોમાંથી લાઈન કાઢીને દરિયામાં નાખવાના છે. તો તમે ખાલી દરિયાનું તમને વિચાર કરો કે સાત પ્લાનથી આવી હાલત છે, તો આ ચારસો ઉપર પ્લાન છે, તો એ લાઇનનું કેમિકલ ડાયરેક્ટ પાણી છોડશે દરિયામાં. તો તમે વિચાર કરો આ સોળસો કિલોમીટરનો દરિયો શું રહેશે? એમાં કોઈ જીવ કે મચ્છી રહેશે? નહીં રહે. અને આની અમે ઘણીવાર રજૂઆત કરી છે અને અમને સરકારશ્રીએ આશ્વાસન પણ આપ્યું હતું કે ભાઈ આમાં અમે કંઈ પગલાં નહીં લઈએ, પરંતુ ઓચિંતો ડાયરેક્ટ ઓર્ડર જ આપી લીધો છે. આવી માહિતી અમને થોડાક દી પહેલાં જ મળી છે, એટલે અમને સરકાર પર આવી આશા નહોતી. છતાં પણ અમે અમારા આખા ગુજરાતના માછીમારના હિત માટે અમે અમારા.